2 દિવસની ગુજરાતની મુલાકાતે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે 3 ઓક્ટોબરે ahmedabadમાં 447 કરોડના કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું હતું. મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ અને પશ્ચિમ લોકસભા મત વિસ્તારના 447 કરોડના ખર્ચે તૈયાર થનારા કુલ 88 પ્રજાલક્ષી કાર્યોનું લોકાર્પણ કરાયું હતું. તેમજ ખાતમુહૂર્ત આ ઉપરાંત 18,000 વર્ગ મીટર 147 કરોડના ખર્ચે 7 માળનું નવનિર્મિત police commissioner કચેરીનું લોકાર્પણ કર્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી amitshah સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સંબોધતા કેન્દ્રીય ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે navratri ખાલી શક્તિનું પર્વ નથી રહ્યું, આપણું સંસ્કૃતિનું ગૌરવ છે. ત્યારે બધા amitshahે સાયબર સાથી પુસ્તકનું વિમોચન કર્યું હતું તથા તેરા તુજકો અર્પણ પોર્ટલ લોન્ચ કરી હતી. વધુમાં કેન્દ્રીય ગૃહમંત્રી amitshahે ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહમંત્રી, ડીજીપી, police commissioner નો આભાર માન્યો હતો.
આજે આસો સુદ એકમ navratri નો પ્રથમ દિવસ, મા આદ્ય શક્તિની ભક્તિનો વિશ્વનો સૌથી લાંબો નૃત્ય ઉત્સવ ગુજરાતના દરેકે દરેક ગામ શહેરમાં 9 9 દિવસ સુધી ઉજવાય છે. આટલો મોટો ઉત્સવ આનંદ, ઉલ્લાસ અને સુરક્ષા સલામતી સાથે રંગે ચંગે ઉજવાય છે. તેના મૂળમાં આપ સૌ police કર્મીઓનું મહત્વનું યોગદાન છે. police ખડે પગે છે એટલે જ સમાજ સુરક્ષા અને સલામતી છે. સુરક્ષા છે તો ઉદ્યોગ, ધંધા, રોજગાર ફૂલા ફાલ્યા છે. વિદેશી મૂડીરોકાણ પણ ગુજરાતમાં મોટા પાયે આવ્યું છે. ટાઢ, તાપ કે વરસાદની પરિસ્થિતિઓ જોયા વગર પોતાની ફરજ નિભાવીને નાગરિકોને શાંતિ, સુરક્ષાનું વાતાવરણ પૂરી પાડતી પોલીસનું મનોબળ વધારવાનું અને તેમને આધુનિક સુવિધાઓથી સજ્જ રાખવાનું રાજ્ય સરકારનું પણ કર્તવ્ય છે. આજનો કાર્યક્રમ પણ પહેલા નોરતાના પાવન અવસરે ahmedabad શહેર પોલીસને આધુનિક સુવિધા આપવાની એ કર્તવ્ય પરાયણતાની પ્રતીતિ કરાવે છે. ahmedabad શહેર પોલીસને આજે વિઝનરી ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના હસ્તે નવી commissioner કચેરીની ભેટ આપણને મળી છે.
અને આપ સૌને હું આ નવી કચેરી આપણી સૌની શાંતિ, આપણી સૌની સુરક્ષા માટે આજે આદરણીય કેન્દ્રીય મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ આપ સૌના સેવા માટે આજે ahmedabad શહેર police commissioner ની કચેરી જ્યારે ખુલ્લી મૂકવાના છે તે બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે આપણા રાજ્યને અને દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ જ્યારે ગુજરાતના ગૃહમંત્રી હતા, ગુજરાતની અંદર આપણા ગુજરાત જે પહેલા ગુજરાતના અનેક શહેરો, જિલ્લાઓ એ ગુંડાઓના નામે ઓળખાતા હતા. આપણા અનેક શહેરોમાં આયે દિન ગમે ત્યારે કર્ફ્યુ લાગતો હતો. જે પ્રકારે આપણા નેતાઓ દ્વારા આ રાજ્યની અંદર ટ્રાન્સપરન્સી, સ્ટ્રોંગ એક્શન્સ અને ગુંડાઓ અને ગુનેગારોની સામે ઝીરો ટોલરન્સથી કામ લીધાની સાથે આજે ગુજરાત દેશમાં કાયદા અને વ્યવસ્થામાં નંબર 1 સ્થાન પર હાંસિલ થયું છે. તે બદલ હું આપ સૌ વતી આપણા કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો આભાર માનું છું.
મિત્રો, આજે લગભગ 18,000 વર્ગ મીટરમાં આ મોટી commissioner ઓફિસનું ઉદ્ઘાટન થવાનું. લગભગ 140 કરોડ રૂપિયાના ખર્ચે 7 માળની આ ઇમારત, એની અંદર state of the art technology છે. એટલું જ નહીં, સાથે સાથે જવાનોને ચુસ્ત દુરુસ્ત રાખવા માટે જિમ્નેશિયમ, નાગરિકોની વ્યવસ્થા માટે પાર્કિંગની સુવિધા, સીસીટીવી, ફાયર સેફટી અને સેન્ટ્રલાઇઝ એસીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આધુનિક ભવન ન કેવળ સુરક્ષાને સુનિશ્ચિત કરશે, એની અંદર police મ્યુઝિયમ બનાવીને ahmedabad શહેરની સુરક્ષા માટે સ્થાપનાથી, આઝાદીથી અત્યાર સુધી જે કંઈ સુરક્ષા માટેના પ્રયાસો થયા છે એનું એક યાદગાર નજરાનું પણ આજે અહીંયાથી અપાશે.